આપ જોઈ રહ્યા છો Spark Today News. Radhanpur ખાતે આવેલા રેલવે સ્ટેશન ખાતે મોદી સરકારની ગેરંટીનું ભારતીય રેલવેનું આધુનિકકરણ રૂપિયા પંચ્યાસી હજાર કરોડથી રેલ પ્રોજેક્ટનું શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, જેઓ વડાપ્રધાન છે, તેઓના દ્વારા જ શિલાન્યાસ અને રાષ્ટ્રીય સમર્પણને દસ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન સહિત અન્ય રેલ સેવાઓને પ્રસ્થાન કરાવશે. આ સંકેત આપી શુભારંભ કરવામાં આવ્યો, જેમાં બાર માર્ચ બે હજાર ચોવીસના રોજ રાધનપુર રેલવે સ્ટેશન ખાતે વર્ચ્યુઅલી આ એક શુભારંભ કરવામાં આવ્યો, જેમાં પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા રેલવે સ્ટેશન ખાતે જ પાટણ જિલ્લાના સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી, રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, પાટણ જિલ્લાના ભારતીય મહા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સુરજગીરી બાપુ તેમજ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ લખધીરભાઈ ચૌધરી, કેશુભા પરમાર, દેવજીભાઈ પટેલ અને અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમદાવાદ ખાતેથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત સરકારના રેલવે દ્વારા પંચ્યાસી હજાર કરોડ રૂપિયાના વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. હું નરેન્દ્રભાઈને અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિકાસના કામોની જે આખા દેશને ભેટ ધરી છે, રાધનપુરનું વાત કરું તો રાધનપુર રેલવે સ્ટેશન ઉપર આજુબાજુના ખેડૂતો, ઉદ્યોગકારો, નાના નાના વેપારીઓનો પોતાનો માલ સામાન આખા દેશમાં પહોંચાડવા માટેની એક સુવિધા મળશે. સાથે સાથે આખા ભારતમાં પણ જે જનસેવા કેન્દ્રો તો સસ્તી દવા દ્વારા રેલવે સ્ટેશન ઉપર પણ પ્રજાને એ લાભો મળી રહે એના પણ ઉદ્ઘાટન અને સમારંભમાં કર્યું છે. આજનો આ પ્રસંગ નરેન્દ્રભાઈ મોદી સાહેબે રેલ દ્વારા વિકાસના કાર્યો પ્રજાને અર્પણ કર્યા છે, ત્યારે હું મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
हमारे यशस्वी प्रधानमंत्री जी के द्वारा रेलवे में किए गए कार्यों, रेलवे में संरचना से संबंधित जो कार्य हुए हैं, जो विकास हुए हैं, विभिन्न क्षेत्रों में हुए हैं, उसका लोकार्पण किया गया है और कुछ ऐसे कार्यों का भी शिलान्यास किया गया है जो भविष्य में रेलवे बनाने वाली है।
तो ये कार्यक्रम हमारे प्रधानमंत्री के नेतृत्व में आज संपन्न हुआ है और रेलवे की जो नई नई जो आ, साधन बने हैं, परियोजनाएं तैयार हुई है, उनको लोकार्पित करके देश को सौंपा गया है।
आपका परिचय?
मैं रेलवे में सहायक मंडल इंजीनियर राधनपुर में पोस्टेड हूँ और मेरे साथी और मैं नोडल अधिकारी हूँ, ऑफिसर हूँ और ये मेरे साथी सहायक मंडल दूर एवं संचार इंजीनियर हैं।
ચલો.